જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. તો આજ અમારે બનાવવાનું છે ચોખાના પાપડ. પાપડને મમરી બી બનાવવાનું છે. તો પાણી પેલા ગરમ મૂકી દઈશું. પાણી નાખશું અંદર, આંધણ કરવું હોય એટલું. ચાલો, તો આપણે એમાં મીઠું નાખી દઈશું થોડું, થોડા રજમા નાખી દઈશું. તો હવે પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે લોટ સાળી નાખશું. સાળી નાખ્યા છે ચોખાનો લોટ. આંધણ મૂક્યું હોય એ પ્રમાણે અંદર નાખવાનો લોટ. ચાલો, તો હવે આંધણ થઈ ગયું છે, તો આપણે હવે ખીચી બનાવવા માટે ચોખાનો લોટ નાખશું અંદર. ચાલો, તો હવે ખીચી બની ગઈ છે, તો આને આપણે હવે ઉતારી લઈશું, કાઢી લઈશું બીજા થાળીમાં. થોડુંક થોડુંક તેલ નાખી દઈશું.
ચાલો, તો આપણે હવે લોટ કૂણવી નાખ્યો છે, લોટની શીશી. તો આપણે હવે હંસામાં ભરી લઈશું. આપણે આમાં તેલ થોડુંક સોપડી દઈશું તો સોટે નહીં હંસામાં લોટ. આવી રીતે. અને તો આપણે મશીનમાં ભરી દઈશું. અને થોડું તેલ સોપડી દઈશું. તો આપણે મશીનમાં નાખી દીધો છે લોટ. તો આને આપણે ફિટ કરી દઈશું. તો હવે આપણે મમરી પાડી દઈશું. સાલ બનાવવાનું ચાલુ કરી દીધું છે. હવે મમરી આપણે પડી ગઈ છે, તો હવે પાપડ થોડા પાડી દઈશું. તો હવે આપણે પાપડ બનાવવાનું શરૂ કરી દઈશું.
અને આપણે ને
ચાલો તો આપણે હવે પાપડ બની ગયા છે. તો પાપડને મમરી બનીને તૈયાર થઈ ગયું છે. તો આને આપણે હવે તડકે મૂકી દઈશું.